શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. અમારું ગીત ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એવા શ્રી જમુનાજીના નામ અમને પ્રાણ પ્યારા છે. એવા શ્રી જમુનાજીના નામ અમને પ્રાણ પ્યારા છે. એવા શ્રી મહારાણીજીના નામ અમને પ્રાણ પ્યારા છે. એવા શ્રી મહારાણીજીના નામ અમને પ્રાણ પ્યારા છે. પ્રાણ પ્યારા છે અમને અતિશય વાલા છે રે. પ્રાણ પ્યારા છે અમને અતિશય વાલા છે. એવા જમુનાજીના નામ અમને પ્રાણ પ્યારા છે. સૂરજ દેવતાની દીકરીને યમુરાજાના બેનડી, વરિયા ચૌદ ભુવનના નાથ, વરિયા ચૌદ ભુવનના નાથ અમને પ્રાણ પ્યારા છે. એવા શ્રી યમુનાજીના નામ અમને પ્રાણ પ્યારા છે. એવા શ્રી મહારાણીજીના નામ અમને પ્રાણ પ્યારા છે. શ્યામ ઘાટે ગોકુલ વાટે ઠકરાણી ઘાટે બિરાજતા, શ્યામ ઘાટે ગોકુલ વાટે ઠકરાણી ઘાટે બિરાજતા. આરતી વિશ્રામ ઘાટે થાય, આરતી વિશ્રામ ઘાટે થાય, અમને પ્રાણ પ્યારી છે. એવા શ્રી યમુનાજીના નામ અમને પ્રાણ પ્યારા છે. એવા શ્રી મહારાણીજીના નામ અમને પ્રાણ પ્યારા છે. જમુનાજીના પાન કરતા પાપી પાવન થાય છે.
યમુનાજીના પાન કરતા પાપી પાવન થાય છે. એમના દર્શનથી દુઃખ જાય, એમના દર્શનથી દુઃખ જાય, અમને પ્રાણ પ્યારા છે. એવા શ્રી યમુનાજીના નામ અમને પ્રાણ પ્યારા છે. એવા શ્રી મહારાણીજીના નામ અમને પ્રાણ પ્યારા છે. કાલ મૃગદને વેણુ વાગે, શોભાનો નહીં પાર રે. કાલ મૃગદને વેણુ વાગે, શોભાનો નહીં પાર રે. બલિયારી જાય માધવદાસ, બલિયારી જાય માધવદાસ, અમને પ્રાણ પ્યારી છે. એવા શ્રી યમુનાજીના નામ અમને પ્રાણ પ્યારા છે. એવા શ્રી મહારાણીજીના નામ અમને પ્રાણ પ્યારા છે. એવા શ્રી મહારાણીજીના નામ અમને પ્રાણ પ્યારા છે. બોલો શ્રી શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય. અમારા સર્વે વાલા વૈષ્ણવને અમારા જા જાથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.